કાંકરેજ તાલુકાના અરણીવાડા ગામે પાલનપુર ખાણ ખનીજ વિભાગ દ્વારા રેતી ભરેલા ડમ્પરો ઝડપી પાડી દંડનીય કાર્યવાહી હાથ ધરાઈ. કાંકરેજ તાલુકામાં આવેલ બનાસ નદીના પટમાં રેતી ખનન કરતા ભૂમાફિયાઓ સામે પાલનપુર ખાણ ખનીજ વિભાગ દ્વારા કડક કાર્યવાહી હાથ ધરીને ઓચિંતી રેડ કરીને રોજબરોજ જુદા જુદા વિસ્તારોમાંથી પસાર થતી બનાસ નદીમાંથી બિનઅધિકૃત રીતે રેતી ખનન કરતા તત્વો સામે કડક પગલાં લેવામાં આવી રહ્યા છે. ત્યારે હવે કાંકરેજ તાલુકાના અરણીવાડાની બનાસ નદીમાંથી બિનઅધિકૃત રીતે રેતી ભરેલા 5 જેટલા ડમ્પરો ઝડપી પાડ્યા છે અને તેને સીઝ કરીને હવે બનાસ નદીના પટમાં પાલનપુર ખાણ ખનીજ વિભાગના કર્મચારીઓ દ્વારા વધુ તપાસ હાથ ધરાઈ છે. જોકે હાલમાં તો 1 કરોડના મુદ્દામાલને સીઝ કરાયો છે અને અરણીવાડા મુડેઠા રોડ ઉપર આવેલ પેટ્રોલ પંપ પાસે 5 ડમ્પરો સીઝ કરીને મૂકી દેવામાં આવ્યા છે. જેમાં સૌથી અગત્યની બાબત વિશે વાત કરીએ તો પાલનપુર ખાણ ખનીજ વિભાગના રોયલ્ટી ઇન્સ્પેક્ટર જય પટેલ અને ટીમ દ્વારા કડક હાથે કાર્યવાહી ચાલી રહી છે. ત્યારે હવે ભૂમાફિયાઓમાં ભારે ફફડાટ ફેલાયો છે.